નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ archana' kitchenમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બનાવીને સ્ટોર કરી શકાય તેવી અલગ રીતની કાચી કેરીની ખાટી મીઠી ચટણીની રેસીપી. ખાટી મીઠી કાચી કેરીની ચટણી બનાવવી એકદમ સહેલી છે, જેને આપણે બનાવીશું અને તેને લાંબા સમય સુધી તેને સ્ટોર કરી શકો છો. તૈયાર થયેલી ચટણીને પૂરી, રોટલી અથવા તો થેપલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અવનવી ગુજરાતી રેસીપી જોવા માટે મારી ચેનલ archana' kitchenને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મિત્રો, આપણે કાચી કેરીની મીઠી ચટણી બનાવીશું. તેના માટે મેં અહીં 3 મીડિયમ સાઇઝની તોતાપુરી કેરી લીધી છે. આ કેરીમાં ખટાશનું પ્રમાણ ઓછું હોય છે. તમને ખાટી ચટણી પસંદ હોય તો તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, સૌ પ્રથમ આપણે કેરીની છાલ કાઢી લઈશું અને ત્યારબાદ તેના નાના નાના ટુકડા કરી લઈશું. મિત્રો, ચટણી બનાવવા માટે આપણા અહીં કેરીના નાના નાના પીસ તૈયાર છે. હવે તેને એક મિક્સર જાર લઈશું અને તેમાં એડ કરી દઈશું. મિત્રો, જો તમે ચાહો તો તેને ખાંડણીની મદદથી પણ ખાંડી શકો છો, પરંતુ આજે આપણે મિક્સરમાં ચટણી બનાવીશું. મિત્રો, ત્યારબાદ મિક્સરમાં 1 ચમચી જીરું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હિંગ અને 1 ચમચી લાલ મરચું, જે મેં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરેલ છે. કાશ્મીરી મરચું નાખવાથી ચટણીમાં તેનો કલર ખૂબ જ સરસ આવે છે. મિત્રો, અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અનુસાર વધારે કે ઓછું કરી શકો છો. મિત્રો, હવે કોઈપણ જાતના પાણીનો ઉપયોગ કર્યા વગર બધી જ વસ્તુને મિક્સર વડે ક્રશ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો બધી જ વસ્તુ મિક્સ થઈને આ રીતની સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, હવે ચટણીમાં મીઠાશ માટે મેં અહીંયા અડધી વાટકી જેટલો ઝીણો સમારેલો ગોળ લીધો છે, જે આપણી ચટણીને ખૂબ જ સ્વાદિષ્ટ અને મીઠી બનાવશે. મિત્રો, ગોળની જગ્યાએ તમે ખાંડનો અથવા તો સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. મિત્રો, ગોળને હવે મિક્સર જારમાં ઉમેરીને બધી જ વસ્તુને ફરીથી ગ્રાઇન્ડ કરી લઈશું.
મિત્રો, તમે જોઈ શકો છો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણી ચટણી સરસ તૈયાર છે. આ ચટણીને તમે એરટાઈટ કાચની બોટલમાં લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. મિત્રો, આ ચટણીને તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો. આ ચટણી સાથે તમે રોટલી, પૂરી અથવા તો થેપલા પણ સર્વ કરી શકો છો. તો મિત્રો, ઉનાળામાં જમવાનો ટેસ્ટમાં વધારો કરે તેવી ખાટી મીઠી ચટપટી ચટણી તૈયાર છે. મિત્રો, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. સાથે જ મારી ચેનલ archana' kitchen ને લાઈક અને મિત્રો સાથે શેર જરૂર કરજો.